તો સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? ફરસાણવાળાની દુકાને હોય તેવા એકદમ ક્રિસ્પી અને ખસ્તા અને મોઢામાં મૂકતા જ રવો રવો થાય તેવા શકરપારાની રીત. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલ Cook with Monika Masharuને subscribe કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો પરફેક્ટમાં બધી વસ્તુઓનું રાખીશું, જેથી કરીને શકરપારા ગળ્યા પણ નહીં અને મોરા પણ નહીં તેવા બનશે. તો આટલા ક્રિસ્પી અને ખસ્તા શકરપારા બનાવવા માટે એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ અને એક કપ જેટલો મેંદો લેશું. તેની સામે પરફેક્ટ ફૂલ ભરેલો એક વાટકો ઘી, એક વાટકો ખાંડ અને એક વાટકો દૂધ લેશું. તમે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ આટલા ખસ્તા શકરપારા દૂધની હેલ્પથી જ બનશે. હવે સૌથી પહેલાં અહીંયા દૂધને હુંફાળું એવું ગરમ કરી લેશું અને આવી રીતના મોટા વાસણમાં લઈ લેશું. ત્યારબાદ આગળ જોયેલો એક આખો વાટકો ખાંડનો આમાં ઉમેરીને સતત હલાવતા રહીશું. દૂધ ગરમ હોવાથી ફક્ત ત્રણથી ચાર જ મિનિટ હલાવવાથી સરસ રીતના ખાંડ ઓગળી જશે. જ્યારે તમે દૂધ ગરમ કરતા હોય ત્યારે ગેસ પર જ ખાંડને તમે ઓગાળી શકો છો, અથવા તો તમે અહીંયા દળેલી ખાંડ અથવા તો સાકરનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આગળ જે એક વાટકો ઘી બતાવેલું તેને આમાં મેલ્ટ કરી દઈશું. તો જેને એકદમ ઇઝી એક વાટકો ઘી, એક વાટકો ખાંડ અને એક વાટકો દૂધ લેશું અને સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી દઈશું. આ રીતના લોટ જ્યારે તમે બાંધશો ત્યારે તેમાં લમ્સ તો બિલકુલ નહીં રહે અને જ્યારે તમે તેના શકરપારા બનાવશો ત્યારે લાંબા સમય સુધી એવાને એવા જ રહેશે. હવે જે આગળ એક કપ મેંદો લીધેલો તેનો ઉપયોગ ડાયરેક્ટ નથી કરવાનો, પણ તેને ચાળીને આવી રીતના એકસાથે ઉમેરી દઈશું. આ લોટ આપણે અડધો જ ઉમેર્યો છે એટલે ડાયરેક્ટલી હું ઉમેરી તેને હલાવતી જઈશ. અહીંયા ચમચાના ઉપયોગ કરતાં જ્યારે તમે હાથથી મસળશો ત્યારે લમ્સ બિલકુલ નહીં રહે. હવે જ્યારે ઘઉંનો લોટ ઉમેરવાનો વારો આવે ત્યારે તેને ધીમે ધીમે અને થોડો થોડો કરીને ઉમેરશું, જેથી કરીને વધારે ઢીલું કે વધારે કઠણ બિલકુલ ના થાય. અને જો લાસ્ટમાં એવું લાગે કે વધારે કડક થઈ ગયું છે તો થોડું એવું દૂધ અથવા તો પાણી ઉમેરી શકાય અને ઢીલું હોય તો ઘઉંનો અથવા તો મેંદાનો લોટ ઉમેરીને મિક્સ કરી લેવાનું. જ્યારે લોટ બંધાયા પછી પણ લોટમાં થોડી એવી મોરાશ લાગે તો દળેલી ખાંડ અથવા તો સાકરની એક ચમચી ઉમેરી દેશો. પણ જો તમે આટલા પરફેક્ટ માપથી બનાવશો તો લોટ ગળ્યો પણ નહીં અને મોરો પણ નહીં તેવો થશે. હવે ઉપર થોડું એવું ઘી ઉમેરી હાથ વડે તેને મસળી અને તેના બે ભાગ કરી લઈશ. હવે જે એક ભાગ છે તેને આવી રીતના દસ્તા વડે સરસથી ટૂંપી લઈશું.
તો તમે જુઓ છો એમ તેનો કલર પણ ધીમે ધીમે ચેન્જ થશે અને એકદમ સરસ અને સોફ્ટ લોટ તૈયાર થઈ જશે. આ લોટ અત્યારે જેવો પરોઠાનો લોટ હોય તેવો જ છે, વધારે કડક પણ નહીં અને રોટલી જેવો ઢીલો પણ નહીં. હવે લોટ સરસ રીતના અહીંયા ટૂંપાઈ ગયો છે, તો હું તેના મોટા મોટા બે ગોણા વાળી લઈશ. બે ગોણા વળાઈ જાય ત્યારબાદ પાટલા જેટલો મોટું રોટલાનો ભાગ વણી લઈશ. આ શક્કરપારાને નોર્મલી આપણે જાડા રાખીશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી અને અંદરથી ક્રેકવાળા બને. હવે તમે જુઓ છો એ રીતના મેં અહીંયા આખો પાટલો થાય તે રીતના વણી લીધેલું છે. એક પણ ભાગ જાડો કે પતલો ન રહે તેનું ધ્યાન રાખીશું. હવે બધી બાજુ સરસ રીતના વણાઈ ગયું છે, તો ચપ્પુ વડે આપણે તેને સ્ક્વેરમાં કટ કરી લઈશું. સ્ક્વેરમાં કટ કરવાથી આપણે શક્કરપારા જે સ્ક્વેર શેપ આપવો છે તે ઇઝીલી સરસ લાગશે. તમે જુઓ છો એ રીતના આડા અને ઊભા આકા પાડી લઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, શક્કરપારા તો તમે ઘરે ઘણીવાર બનાવતા હશે, પણ એકવાર મારી રીતના લોટ બાંધી અને ટ્રાય કરજો. પંદરથી વીસ દિવસ સુધી એટલા ક્રિસ્પી અને ખસ્તા જ રહેશે. હવે સાથે સાથે મારું તેલ અહીંયા ગરમ થઈ ગયેલું, તો હું તેને one by one slow flame પર ઉમેરી દઈશ. શક્કરપારા બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખજો, તેલ એકવાર સારી રીતના થઈ જાય ત્યારબાદ સ્લો ફ્લેમ પર જ આખા બેચને તમારે અહીંયા તળવાનું રહેશે. ઉતાવળ બિલકુલ નથી કરવાની, નહીંતર ઉપર કલર ડાર્ક થઈ જશે અને અંદર શક્કરપારા કાચા રહેશે. હવે ધીમે ધીમે તમે જુઓ છો એમ તે ઉપર આવતા જશે, તેની સાઈડને બદલતા જઈએ. એક આખા બેચને તળાતા ફ્રેન્ડ્સ ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગશે, એટલે સ્લો ફ્લેમ પર તળાય તેનું ખાસ ધ્યાન રાખીશું. તો એકદમ બદામી એટલે કે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી હું તેને તળી લઈશ. એકવાર આ રીતના શક્કરપારા બનાવી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે મારી આ રીત તમને કેવી લાગી. અને હા ફ્રેન્ડ્સ, આપણી ચેનલ હમણાં એક લાખ સબસ્ક્રાઈબર હિટ કરશે, તો જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સપોર્ટ કરજો. હવે અહીંયા બધા શક્કરપારા તળાઈ ગયા છે, તો તેને કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આ શક્કરપારા તળાય ત્યારે એકદમ સોફ્ટ જ લાગશે, એટલે ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. માત્ર દસથી પંદર મિનિટમાં તે ઠરતા જશે અને એકદમ ક્રિસ્પી થઈ જશે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.